રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક ધારાસભ્ય મુકેશભાઈ પટેલ અને ધારાસભ્ય સુખાજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયકે સિટી બસ ચલાવીને લોકોને આ સેવાનો વધુમાં વધુ લાભ લેવા માટે પ્રેરણા આપી. આ સિટી બસ સેવા મહેસાણા મહાનગરપાલિકાની એક મહત્વપૂર્ણ પહેલ છે જેનો ઉદ્દેશ્ય શહેરના નાગરિકોને આધુનિક અને સસ્તી પરિવહન સુવિધા પૂરી પાડવાનો છે. 30 કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલી આ સેવા મહેસાણા શહેર ઉપરાંત આસપાસના ગામડાઓને પણ જોડશે જેનાથી ગ્રામીણ વિસ્તારના લોકોને શહેરમાં આવવા જવામાં સરળતા રહેશે એ ઓછી બસ સેવાનો પ્રારંભ કરવામાં આવે તો કેટલા રૂટ ઉપર પૂડશે કેટલા કિલોમીટર પૂરશે અને લોકોને કેટલું પાડું ચૂકવવું પડશે આજે મુખ્યમંત્રી શહેરી બસ યોજના અંતર્ગત મહેસાણામાં આપણે અઢાર જેટલી બસીસનું ફ્લેગ ઓફ કર્યું છે એની અંદર આપણે અત્યારે એકસો જેટલા બસ સ્ટોપ લીધા છે અને પ્લાનિંગ એ રીતનું કર્યું છે દર પંદર મિનિટે દરેક સ્ટોપ ઉપર આપણી કોઈના કોઈ રૂટની બસ લોકોને મળશે સાથે સાથે લોકોની સુવિધા માટે આપણે એક એન્ડ્રોઈડ ઉપર એપ પણ બનાવ્યું છે મહેસાણા મ્યુનિસિપલ બસ સર્વિસનું અને એ લાઈવ પણ કરી દીધું છે તો એમાં એપમાંથી જ લોકો ડાયરેક્ટલી રૂટ જોઈ શકે બસનું લાઈવ લોકેશન જોઈ શકે અથવા એમને જે નવી બસ પકડવાની છે એ ક્યાં છે અત્યારે કેટલો ટાઈમ લેશે એ પણ આ લોકો જોઈ શકે સાથે સાથે એપમાંથી જ લોકો પોતાનું ટિકિટ પણ બુક કરી શકે એ મુજબ આપણે આયોજન કર્યું છે અને બસ આજે આપણે શરૂ કરી છે એટલે આવનારા ત્રણ દિવસ સુધી આપણે બસ સર્વિસ લોકોને ફ્રી આપવાના છે એનાથી લોકોને ખ્યાલ પડે કે આપણે સિટી બસથી લઈને પણ શહેરની એક જગ્યાથી બીજી જગ્યા આરામથી જઈ શકીએ અને આપણી પોતાની કાર અથવા બાઈક લઈને આપણને જવાની દરેક જગ્યા જરૂર નથી પ્રયત્ન એવો છે કે એનાથી આપણે ટ્રાફિક પણ હળવું થશે અને લોકોની ટ્રાવેલિંગમાં સુખાકારી વધશે સાહેબ કઈ વખતે મહિલાઓ માટે નગરપાલિકામાં મુસાફરી બીના મૂલ્ય હતું આ વખતે કોઈના માટે કોઈ ફેસિલિટી રાખવામાં આવી ને અત્યારે આપણે ઓપન જ રાખેલું છે એમાં આપણે કોઈ અલગથી કોઈ સ્પેસિફિક જોગવાઈ રાખેલી નથી મહત્તમ ભાડું કેટલું છે મિનિમમ ભાડું કેટલું મિનિમમ ભાડું આપણું પાંચ રૂપિયાથી શરૂ થશે અને મહત્તમ વીસ બાવીસ રૂપિયા સુધી આપણે જશું ટોટલ કેટલી સિટી બસો પ્રોવાઈડ કરવામાં આવે છે શહેરને શું લાભ મળશે અત્યારે આપણે અઢાર બસોથી શરૂઆત કરી રહ્યા છીએ અને ભવિષ્યમાં આપણને એનો રિસ્પોન્સ જોઈને આપણે છત્રીસ સુધી અત્યારે આપણને મંજૂરી મળેલી છે તો હજી અઢાર બસેસ આપણે વધારી શકાય સિટી બસો સર મહેસાણા રસ્તા જોવા જોઈએ પ્રમાણે ટ્રાફિકની સમસ્યાનો શું છે એનો મતલબ સિટી ટ્રાફિક એટલે જ આપણે સિટી બસ લોન્ચ કરી છે કે જે લોકોને દરેકને પોતાની કાર લઈને બહાર પડવું પડે છે ટ્રાફિકની ઇસ્યુ થાય છે પાર્કિંગના ઇસ્યુ થાય છે એટલે સિટી બસ આપણી શરૂ થાય તો અમને આશા છે કે એનાથી થોડી આપણને રાહત મળશે સર જે કમળપથ માટે આયોજન થઈ રહ્યું છે જે બાકી રહેલું કમળપથ છે આ કમળપથ ક્યારે બનાવવામાં આવશે કેટલા ખર્ચે બનાવવાનું આયોજન છે અને એનાથી લોકોને છુપાય છે મહેસાણા મહાનગરપાલિકા બનવાથી સુપ્રીમ ગેટ આપવામાં આવે છે સિટી બસના નામે શું કહેશો મહાનગરપાલિકા બનવાથી શહેર મોટું થયું લોકોને આવવા જવા માટે મધ્યમ વર્ગના માણસો હોય ગરીબ માણસો હોય સામાન્ય માણસો હોય એમને ટ્રાન્સપોર્ટેશનની જરૂર પડે એના માટે રાજ્ય સરકાર પ્રેરિત રાજ્ય સરકારની સબસિડાઈઝ શ્રી મુખ્યમંત્રી સ્વર્ણિમ શહેરી સિટી બસ યોજના તળે આ સિટી બસ ચાલુ કરવામાં આવી છે ખાસ એ વાત જણાવું કે કોઈપણ સિટી બસ હોય કે રાજ્યની સ બસ સેવાઓ હોય એ બધી નુકસાન કરતી હોય કારણ કે પેસેન્જર મળે ના મળે ઓછા મળે અને પોસાય નહીં એટલે આ રાજ્ય સરકાર આમાં સબસિડી આપવાની છે જે ખર્ચ થશે જે ભાડું છે એ સામાન્ય લોકોને પોસાય એવું ભાડું લેવાનું ત્યારે બસ ચલાવવાનો ખર્ચ વધી જાય તો સરકાર દ્વારા આમાં સબસિડાઈઝ કરી અને આ યોજના મૂકવામાં આવી છે એટલે શહેરીજનો આ ખાસ વાતે પણ આ વાતને પણ ધ્યાને લેવાની જરૂર છે અને હું આપના માધ્યમથી શહેરીજનોને કહીશ આ બસનો જેમ બને તેમ વધારે ઉપયોગ કરજો એના કારણે આપની સુવિધા તો વધશે પણ શહેરમાં ટ્રાફિક ઘટશે રાષ્ટ્રની ઈંધણની બચત થશે શહેરમાં ટ્રાફિકનું ભારણ ધીરે ધીરે ઘટાડવા માટે અઢાર જેટલી બસો મૂકી છે એટલે અઢાર જેવી બસો એક બસમાં ત્રીસ લોકો બેસી શકે એટલે પાંચસોને ચાલીસ લોકો એક સ્ટેશનથી બીજા સ્ટેશને જવા માટે જો બસનો ઉપયોગ કરે તો અઢાર બસ અને પાંચસો ચાલીસ લોકો ટુ વ્હીલરનો ઉપયોગ કરે એટલે અઢીસો ટુ વ્હીલરની ગરજ સાર છે આ અઢાર બસો તો આપણે સૌએ પોતાના વાહનો વાપરવા કરતાં સસ્તું પરવડે એવી આ સુવિધાનો ઉપયોગ કરવા હું આપ સૌને આપના માધ્યમથી અપીલ કરું છું સર આગામી નગરપાલિકામાં મહિલાઓને ફિલ્ડમાં રાખવાનું એવું હતું પેલું પ્રાયોગિક ધોરણ હતું પણ એ અખતરો કર્યો એ અખતરામાં એવું હતું કે બહેનો જ આખો દિવસ પર કરે અને બહેનો ના ફરે તો પણ પેલા સિટી બસ ચાલકને પરવડતું હતું અને બહેનોની સંખ્યા દિવસે દિવસે ઘટતી ગઈ એટલે એ ખતરો હવે કરાયો રહ્યો નથી સર સિટી બસો અઢાર જે દોડવામાં આવશે તો શું ટ્રાફિકની સમસ્યા તેમને અડચણરૂપ બનશે ખરા જેમ જેમ સિટી બસો લોકો વાપરતા જશે તેમ તેમ ટ્રાફિક ઘટતો જશે એટલે એમની જે અડચણની સમસ્યા છે એ પણ દૂર થશે અને શહેરમાં પણ ટ્રાફિકની સમસ્યા દૂર થશે આ એકબીજાની પૂરક બાબત છે તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ મેસા